નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દિવાળી અને નવા વર્ષના પર્વ નિમિત્તે વોર્ડ નંબર પાંચના અપક્ષ સદસ્ય અને બનાસ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ જગદીશભાઈ મોદી તરફથી ડીસા સહિત બનાસકાંઠા જિલ્લાવાસીઓને પાઠવી શુભેચ્છાઓ. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
નમસ્કાર, જય સિયારામ. ડીસા નગરજનો, ગુજરાત, ઇન્ડિયા, ભારતના તમામ નાગરિકોને દિવાળીની શુભકામના. દિવાળીના ઝગમગતા દીવડાઓની જેમ આપણા ભારત દેશમાં, આપણા ડીસા શહેરમાં, આપણા ગુજરાતમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માતા લક્ષ મહાલક્ષ્મી સાથે પધારે અને લોકોને ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી શુભકામના પાઠવું છું. આજના દિવસે ડીસા નગરપાલિકાના વિસ્તારમાં રહેતા દરેક નાગરિકો, સફાઈ કામદારો, ડીસા નગરપાલિકાના કર્મચારીઓ, ડીસા શહેરમાં જે અધિકારીઓ, મામલતદાર શ્રી સાહેબો, પોલીસ અધિકારીઓ, તમામને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવું છું. જય.